કિવી એક સુપર ફૂડ છે જે વિટામિન સી, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ચાલો તેના કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે જાણીએ. નંબર 1, કિવી વિટામિન સીનો ઉત્તમ સ્ત્રોત છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તે બેક્ટેરિયા અને વાયરસ સામે લડવામાં મદદ કરે છે અને શરદી અને ખાંસી જેવા રોગોને અટકાવે છે. નંબર 2, તેમાં હાજર ફાઇબર અને એક્ટિનિડિન નામનું એન્ઝાઇમ પાચન સુધારે છે. આવી સ્થિતિમાં દરરોજ કિવી ખાવાથી કબજિયાત થતી નથી અને પેટ સંબંધિત અન્ય સમસ્યાઓથી પણ રાહત મળે છે. નંબર 3, કિવીમાં ઝેક્સાન્થિન અને લ્યુટીન જેવા એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે આંખના સ્વાસ્થ્યને જાળવી રાખે છે અને ઉંમર સંબંધિત આંખની સમસ્યાઓ ઘટાડે છે. તો મિત્રો, આ વિડિયોનો ભાગ 1 હતો. આગામી વિડિયોમાં આપણે તેનો ભાગ 2 બનાવીશું. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડિયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.